નો બનાવ બન્યો ત્યારથી હું વીસ મિનિટ ની અંદર ઘટના સ્થળે હતો હું જયારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારી જ મને માં ફોટો બતાવીને એમ કહી દીધું અમે તાલુકા લઈ ગયા જો કોઈ વ્યક્તિ એ એની જગ્યાએ એક્સિડન્ટ હોય અપડેટ થઈ ગયો તો કોઈ પણ ડ્રાઈવર ડ્રાઈવરો કોઈ ભાગીને હોય નો છે એટલી વારમાં તમે સીધા પોલીસ તમે મને ફોટો બતાવી દીધો અને કીધું કે આ ભાઈ તાલુકાએ બેસી ગયા છે જેને મને નામ દીધું નથી કાંઈ ઓળખ આવી એક પણ જાતનું કાંઈ કોઈ કહેલું નથી અને ઉપરથી ને નીચે પેલે સુધીનું બધાનો ગોઠવેલો એવું પછી એફઆઈઆર પાડી એફઆઈઆરમાં એનો એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી એક પણ પ્રકારનો નામ નથી ક્યાંય કાંઈ એકય વસ્તુ આપવામાં આવેલ નથી

મને કોઈ પણ વેપારે એક પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ પોલીસ કર્મી એમ નથી કીધું કે આ ભાઈ હતો ને આ ભાઈ રૂબરૂ સમક્ષ કોઈ મળ્યો નથી આરોપીનું નામ શું છે અને એનું બેકગ્રાઉન્ડ શું છે તમે જાણો છો આરોપીનું નામ આત્મન છે એવું કહેવામાં આવે છે આપણને મને હું ત્યારથી મને એ રીતના બતાવી ન કીધું છે કે આ ભાઈ હતા ને આ હતું આ રીતે છે પણ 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 એ ભાઈએ સમજ કરેલું છે તો એને રાખવો પડે ને હાજર જવા તો દેવાય નહીં

સત્ય હકીકત હોય એ સામે આવે આમાં કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી ક્યાંય કોઈને કહેવામાં નથી એવું કે નથી કોઈને જાણ કરવામાં આવે નથી મને પણ મને પણ ફોન કરીને કોઈએ કીધું કે આ રીતનું હતું આમ છે તેમ છે કોઈ પણ પ્રકારે નહીં અને એ ભાઈની ગાડી ફૂલ પૂરેપૂરી સ્પીડમાં જ હતી અને પૂરેપૂરો આખું કરેલું હોય ને એવી રીતના દેખાય છે એક પણ પ્રકારે બ્રેક નથી મારવામાં આવે આગળના કેમેરામાં બીજી જગ્યાએથી અમે બધી જગ્યાએથી ફૂટેજ ભેગા કર્યા અમને બધેથી એવું જ દેખાય છે અને કલમો એકદમ હળવી લગાડી છે કારણ કે અમે ત્યારે અમે શોક માં હતા અમને ખબર જ નથી એફઆઈઆર બનાવીને કેવી રીતના એને કર્યું અમને કલમો ને અમને ખબર ન હોય અમારી સામે નજર સામે એફઆઈઆર બનાવી લખ્યું બધું બધું કીધું પછી જયારે મારી પાસે એફઆઈઆર ની કોપી આવી એમાં નામ સરનામું એડ્રેસ કાંઈ નથી અને કલમો બધી હળવી છે ત્યાંથી ત્યાંથી પોલીસ સ્ટેશન હતી જામીન મંજૂર થી છૂટ છોડી દેવામાં આવ્યું આટલું આટલું સરળ ન્યાય ન હોય તો તો કાલ સવારે હું પણ જાઉં ગમે તે જાતા હોય ગમે તે ગમે ને એક્સિડન્ટ થાય ને મારી નાખે મરી જાય તો માનવ ઓદના ગુનાનું શું કરવાનું માણસની કિંમત નથી મોઢે રૂમાલ બાંધી બાંધીને બતાવી દે છે તો મને કેમ ખબર પડે કે આ વ્યક્તિ હતો નોતો આપને કોઈને કે કે ને મીડિયા સમાજ કોઈને આપવામાં નથી એ ક્યાં લોકલ રાખે ઉપરથી પહેલે તો હું તમને ચોખ્ખું જ કહું છું પહેલા 15 ની અંદર તમે આરોપીને પોલીસ સ્ટેશનમાં મોકલી દો કેવી રીતે સમજવામાં આવે અને આપણે એક્સિડન્ટ થયો તો 10 જણા પકડી પકડીને રાખે ભાઈ ભાગવો ન જોઈએ ભાઈ ભાગવો ન જોઈ અયોગ્ય વાત છે ને બધાને ખબર પડે એટલે જે સાચું સચોટ અને જે હકીકતમાં છે એ બહાર આવે અને એકસો પાંચ ની માનવ આવે એ લગાડવામાં આવે હલકી હલકી કલમો લગાડીને એમને ખબર હોય આમાંથી છૂટી જાય એવી કલમો લગાડેલી છે આ કઈ નાનો ગુનો નથી અમે વીસ વર્ષ નો ભાઈ ખોયો છે તો જેને જેનો ગયો હોય એને એની ખબર હોય આમાં યોગ્ય ન્યાય અપાવે આવે તમામ અધિકારીઓ અને બધા સાચી રીતે સત્ય હકીકતમાં બહાર રહ્યા

અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવદની કલમ લગાડેલી નથી તો એની ઉપર માનવવદની કલમ લાગે અને કાયદેસરના પગલા થાય યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે એટલે અમારી આટલું કહેવાનું થાય છે કે અમારી માંગનો સ્વીકાર કરો અને સરકાર પોલીસ ખાતું બધાય આ પર ખાસ ધ્યાન આપો જેથી કરીને બીજાના કોઈના સંતાન સાથે આવું ન થાય આજે અમારો તો વયો ગયો પણ બીજા ના થાય અને આજે જે એક રાતમાં એક દીકરો ગયો કાલે સવારે જો પગલા નહીં લેવાય અને આ જ રીતે બધું ચાલશે તંત્ર તો એક રાતમાં દસ 10 ના દીકરા વહી જશે એમાં કદાચ તમારા કોઈનો પણ હોય કોઈ પણ ન હોઈ શકે છે એટલે પોલીસ ખાતાથી માંડી ગવર્નર સુધી ઓલા મુખ્યમંત્રી સુધીની મારી એક જ માંગ છે કે આમાં યોગ્ય ન્યાય કરો યોગ્ય ન્યાય કરો યોગ્ય ન્યાય કરો અને આરોપીને સમાજ સાથે ખુલ્લો કરો તો આરોપી જોવે કે સમાજમાં આ આરોપીને સમાજ જોવે કે આવા આરોપી આવા છોકરાઓ બધા આવા ગુના કરે છે એને વાળવાની કોશિશ થાય સમાજ જાગૃત થાય આજે અમારો દીકરો કાલે બીજાના દીકરાનો વારો છે તો આ વિશે બધાય જાગૃત થાય એના માટે બધું કરો અને અમારા દીકરાને ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય માટે એને કલમ લગાડો માનવ અને હજી હજી સુધી મને અમારા મારા ઘરના જે મેમ્બરો છે એને મને અમને તો લેડીઝ બહુ અમને આ બાબતમાં નો ખબર હોય પણ અમારા જેન્ટ્સે એવું કીધું કે એફઆઈઆરમાં હજી સુધી એના પપ્પાનું નામ છે એનું એડ્રેસ છે એની જે પર્સનલ ડિટેલ છે ગાડી વિશેની ગાડીનો ખબર છે કઈ છે નંબર ખબર છે પણ એની પર્સનલ ડિટેલ કાંઈ અમારી પાસે આવી નથી અને એફઆઈઆરમાં કોઈ જાતનું એડ્રેસ કે

અને કાળા કાચ લઈને ગાડી જાય છે તો એને રોકે છે બધાય ત્યારે અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે બરોબર તો એને ઉપર કેમ એક્શન નથી લેતા સરકાર અહીંયા અને એકસો પાંચ કલમ ઉમેરવી જોઈએ માનવ વસ્તી તો ઉમેરી જ નથી કોઈ વસ્તુ આમાં અમે પેલા તો અમને એમ જ થાય છે કે આમાં ન્યાય ની આશા કેમ રાખે શું અમને ન્યાય મળશે કારણ કે અમે જે અમારી પાસે જોયું એમાં અમારા નામ સરનામું ધંધાનું બધી ડિટેલ છે પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી એના સરનામું એના પેરેન્ટનું એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી અને એફઆઈઆરમાં માં માનવ જે કલમ હોય એ પણ લગાયડી નથી